આજે હોળીનો પાવન અવસર છે ત્યારે પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે ઉતાસણીના તહેવારની ગ્રામજનોએ મોજ મસ્તીપૂર્વક ઉજવણી કરી હતી. બડા વિસ્તારમાં હુતાશણીના તહેવારમાં ગ્રામ્ય લોકોએ અબીલ ગુલાલ અને હળદરના રંગોથી મજા માણી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં રાસાયણિક કલરો બહુ જ ઓછા પ્રમાણમાં વપરાય છે, પરંતુ અબીલ ગુલાલ, હળદર અને ગ્રામ્ય વિસ્તારોમાં કુદરતી ઉગી નીકળતા ખાખરાના વૃક્ષોમાં કેસુડાના ફૂલ આ સમયે ઉગી નીકળે છે, તે કેસુડાના રંગોથી પણ તહેવાર ઉજવવામાં આવે છે.
અમે હોળીની ઉજવણી ગુલાલ અને કરીએ, કેમિકલથી અમે નથી કરતા.
કેટલા ક્યારે ક્યારના તમે રંગે રમો?
સવારના રમીએ, ભાઈબંધ દોસ્તાર.
આયુર્વેદમાં પણ કેસુડાના રંગ અને કેસુડાના ફૂલનું ખૂબ જ આરોગ્યની દ્રષ્ટિએ ઉત્તમ કહી શકાય, એટલે ગ્રામ્ય વિસ્તારોમાં વર્ષોથી કેસુડાના રંગોથી ગ્રામજનો રમે છે અને ઉતાસણી તેમજ ધૂળેટી ઉજવે છે. Dhirubhai Nimavat, Gujarat News, Bagvadar.